નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. aam_aadmi_party દ્વારા મંદિરોના દબાણો હટાવવા માટે આપવામાં આવેલી નોટીસો અંગે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા મંદિરોના દબાણો હટાવવા માટે નોટીસો આપવામાં આવી છે. આ મુદ્દા અંગે aam_aadmi_partyના આગેવાનો અને કાર્યકરો રેલી રૂપે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા.
એનો વિશ્વાસ આ મંદિરો સાથે જોડાયેલો હોય અને ઘણા બધા મંદિરો એવા છે કે વર્ષો પુરાણા છે, ઐતિહાસિક છે, પૌરાણિક છે. સાહેબ, ખૂબ આસ્થા સાથે આ મંદિરની માવજત લોકો કરતા હોય.
આગેવાનો દ્વારા કમિશનર એન વી ઉપાધ્યાયને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
પૌરાણિક આ મંદિરોની નોટિસો આપી છે, એ નોટિસો આપવા પછી આ મંદિરો ન તૂટે એના માટે થઈને કંઈક આપણે કમિશનર સાહેબને કે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને આ મંદિરો તૂટતા અટકે, એના ઉપર બુલડોઝર પડતા અટકે, એના માટે સાહેબ આપને રજૂઆત અમે કરવા આવ્યા છીએ. તો સંસ્થાનો બધાની, દરેક લોકોની, દરેક ધર્મના લોકોની આસ્થા પોતાના જે ધાર્મિક સ્થાનો હોય એની સાથે જોડાયેલી હોય. રહી સાહેબ બીજી વાત, આપે કીધું કે ઉપરથી અમને આદેશ આવ્યો છે, તો સાહેબ હું આપને એ કહેવા માંગુ છું કે આદેશ તો ઘણી પ્રકારના આવેલા છે, તો એનું પાલન થતું નથી. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે. દાખલા તરીકે અગાઉ પણ આપને અમે રજૂઆત કરેલી કે Bhavnagar શહેરની અંદર લગભગ ચોવીસો જેટલી ગેરકાયદેસર બિલ્ડિંગો હોય કે જે કન્સ્ટ્રક્શન હોય, ઇમારતો હોય, ચોવીસો જેટલી ઇમારતોને આપણે ગેરકાયદેસર ઇમારતોને.
મહાનગરપાલિકા દ્વારા તોડવામાં આવનાર મંદિરોની યાદી ફરતી થયા બાદ આજે aam_aadmi_party દ્વારા રજૂઆત કરવામાં આવી છે.